નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. Vadodara શહેરમાં ગણપતિ બાપ્પાના ઉત્સવની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી ચાલી રહી છે. તેવામાં વાત કરીશું the great Hindu યુવક મંડળની, જેઓ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. શ્રીજીની સુંદર પ્રતિમાની તેઓ દ્વારા સ્થાપના કરવામાં આવી છે. હરિનગર બ્રિજ નીચે the great Hindu યુવક મંડળ દ્વારા સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે, જે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આ વખતે તેઓ દ્વારા કેદારનાથની થીમ પર બાપ્પાની અ, સ્થાપના અંતર્ગત જે ડેકોરેશન કરવામાં આવ્યું છે અને જ્યાં મોટી સંખ્યામાં લોકો બાપ્પાના દર્શન કરવા માટે પણ પહોંચી રહ્યા છે.
અમારું the great Hindu યુવક મંડળ છે, જે સારાભાઈ સોસાયટી અમરદીપ કોમ્પ્લેક્સ ખાતે આવેલું છે અને અમે છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ.
જી, આ વખતે ડેકોરેશન પણ કેવા પ્રકારનું કરવામાં આવ્યું?
આ વખતે અમે કેદારનાથ મંદિરની થીમ ઉપર ડેકોરેશન કર્યું છે કે જેમાં અમે કેદારનાથના મંદિરમાં જે લોકો ચાલતા પગપાળા જાય છે એ માટેનો જે રેડ ટ્રેક છે એ આખો એ બનાવ્યો છે અને પહાડ બનાવ્યો છે અને કેદારનાથ મંદિર બનાવ્યું છે તથા આજુબાજુનું જે કેદારનાથ મંદિરનું પરિસર છે એ અમે આ વખતે પોતાના મંડળ દ્વારા જાતે બનાવવામાં આવ્યું છે.
ઉંદર પણ રનિંગ કરી રહ્યા છે એવું બનાવ્યું.
હા, અમે આ વખતે ઉંદરનું પણ મૂવિંગ ડેકોરેશન રાખ્યું છે કે જે અટલ ટનલ છે ઉત્તરાખંડમાં આવેલી છે, એમાં આગળ જે ઉંદર ચાલીને જઈ રહ્યા છે, માણસરૂપી અમે ઉંદર બતાવ્યા છે, કારણ કે માણસ બતાવ્યા નથી, એના પ્રતીક રૂપે અમે ઉંદરને મૂવિંગ ડેકોરેશનમાં આવરી લીધું છે આ વખતના એમાં.
કેટલો સમય લાગ્યો હતો આ ડેકોરેશન કરવામાં?
આ ડેકોરેશન અમે છેલ્લા દોઢ મહિનાથી કરી રહ્યા હતા, જેમાં અમારા પૂરી સમગ્ર ટીમનું ખૂબ જ મહેનત લાગેલી છે. બધા અમારા ગ્રુપના સભ્યો દ્વારા જ આખી થીમ ઊભી કરવામાં આવી છે.
કયું કયું મટીરિયલ વાપરવામાં આવ્યું?
આમાં આ વખતે અમે મોસ્ટલી ઇકો ફ્રેન્ડલી જ મટીરિયલ વાપર્યું છે કે જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન ના થાય. કલર પણ એવા વાપરે છે કે જે બહુ કેમિકલવાળા ના હોય ને એ રીતે જ અમે ડેકોરેશન દર વખતે કરતા હોઈએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ દૈવતસિંહ ગોહિલ.